શું છે, શું છે માજી?
છોરા, તને પોલીસ કોલેજમાં એડમિશન મળી ગયું ને? હું બહુ રાજી થઈ.
માજી, તમારા જેવા વડીલોના આશીર્વાદનું ફળ છે.
અરે અરે, શું કરે છે?
તમારા પગે પડ્યો માજી.
અરે ગાંડા, તારે જો પડવું જ હોય ને તો મારા પગમાં શું કામ પડે છે? મારા પ્રેમમાં પડ ને.
હા, પ્રેમમાં?
કેમ બોપા, તને પ્રેમ શું ઈ ખબર નત?
ખબર છે પણ.
અરે બોઘા, પ્રેમ એટલે જીતેન્દર, શ્રીફળ દેવી.
હા, શ્રીફળ દેવી?
અરે ઈ જ શ્રીદેવી, શ્રીદેવી.
હા, શ્રીદેવી.
અને પ્રેમ એટલે સની દેઓલ અને અમૃતા મગફળી.
મગફળી?
એ ડોભા, ઈ સિંહ સિંહ, અમૃતા સિંહ.
હા, સિંહ સિંહ, હા હા.
કેમ નથી જામતી આપણી જોડી એના જેવી?
બસ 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 માજી, આ લવારો તમે કોઈ સરકે સરકી ઉંમરવાળા સાથે કરો, હું તો તમારા દીકરા જેવો છું, સમજ્યા? હમ.
પણ એ રોયા, હું તારી માં નત ને.
ઉપાડ ઉપાડ. એ હાલો હવે ઝટ કરો, અઘણીના પગલા ભરતા શું હાલી નીકળ્યા છો? કહીએ પછી આ બધું કહું છું, હાલ કહું છું.
લાલચંદ શેઠ, ઓ લાલચંદ શેઠ.
કેટલી વાર તને કીધું કઈ ન આવું તારે? હાલ. આ મવાલીની જેમ ગમે ને શું હાલી નીકળતો હોઈશ? હું છે તારે બોલ.
જુઓ શેઠ, આપનો માલ સહી સલામત રીતે મેં ગોડાઉનમાં પહોંચાડી દીધો છે. હવે તમે મારો માલ ઢીલો કરો.
કેટલા રૂપિયા જોઈ છે?
500 રૂપિયા.
500 રૂપિયા. 500 રૂપિયા એમ રસ્તામાં રેઢા પડ્યા હશે કા?
તો આપના જેવા મવાલીએ રસ્તામાં રેઢા નથી પડ્યા શેઠ. અને તમે તો જાણો છો કે હું કસ્ટમ ઓફિસરનો દીકરો હોવાને નાતે ચેક નાકાવાળા કદી મારી ઉપર શક નથી કરતા. લાવો માલ કાઢો માલ.
બીજાને તો 200 દઉં છું.
બીજાને 200 દેતા હશો એ બરાબર, પણ આ 300 રૂપિયા છે ને એ મારો બાપ લેતો નથી, એના હું લઉં છું.
ઠીક હવે.
અરે શેઠ, ચા પાણી તો પીવડાવો.
હવે અમારી તો ઘણી ચા આવે.
અરે આ તો દારૂના છે શેઠ. મને ક્યાંક લઈ જા રે.
ભાઈ, કેટલી વાટ જોવડાવી?
કેમ, શું કામ હતું?
ભૂલી ગયા આજે બળેવ છે?
અચ્છા અચ્છા, લે બાંધી લે દોરો ધાગો,
આ દોરો ધાગો નહીં, રાખડી છે ભાઈ.
બાંધી લે, જલ્દી કર ચાલ.
ચલ જલ્દી કર. જો બેન, તું તો જાણે છે કે આપણે કડકા બાળું છીએ. ફક્ત 8 આના છે ખિસ્સામાં. લે વીર પસલીમાં આપું છું.
ભાઈ, આ 8 આના પણ મારા માટે 8 લાખ રૂપિયા જેવા છે.
<laughs> ઠીક છે, રાખ રાખ.
કેમ આજે ઉદાસ લાગો છો?
બેટા, આજથી પ્રવૃત્તિ બંધ અને નિવૃત્તિ ચાલુ.
કેમ?
રિટાયરમેન્ટનો ઓર્ડર મળી ગયો. હા, બસ બેટા, હવે એક જ ફરજ બજાવવાની બાકી છે અને એ પણ તારા લગ્નની. આજે જ રાજકોટ જઈ તારા ભાવિ સસરા વિનયચંદ્રને મળી તારા લગ્નનું પાકું કરી નાખું. હા, એ શરમાઈ ગઈ.
કેમ અચાનક મળવા આવવું પડ્યું વેવાઈ? રાજકોટ કોઈ બીજા કામે આવ્યા હતા?
ના રે ના વિનુભાઈ, હું તો મારી દીકરી નમ્રતા અને તમારા દીકરા અમરના લગ્નના માટે આવ્યો છું. નોકરીમાંથી તો નિવૃત્ત થઈ ગયો, હવે લગ્નની જવાબદારીમાંથી નિવૃત્ત થઈ જાઉં એટલે જીવનની સઘળી ફરજ પૂરી થઈ જાય.
જુઓ શિવભાઈ, હવે હું વેરાવળનો મામૂલી વેપારી નથી રહ્યો. આજે તો રાજકોટમાં મારી ગણતરી લખપતિમાં થાય છે. વળી મારા અમલને આમે અમદાવાદમાં વકીલાતનું ભણાવવામાં સારો એવો ખર્ચો થઈ રહ્યો છે, એટલે તમારે કરિયાવરમાં રૂપિયા 50,000 આપવા પડશે.
50,000 રૂપિયા?
હા,
એ તો મારા ગજાબારની વાત છે વિનુભાઈ. મારા જેવા ગરીબ માણસ પાસે એટલા બધા પૈસા ક્યાંથી હોય?
તો પછી સગાઈ ફોક માનજો વેવાઈ.
મારા ઉપર દયા કરો વિનુભાઈ. અરે જિંદગીભર જેણે ઈમાનદારથી નોકરી કરી હોય એની પાસે આટલા બધા?
જુઓ શિવભાઈ, ઈમાનદાર રહેવાની સલાહ મેં તમને નહોતી આપી. એના કરતા તો જે માત્ર કંકુને કન્યા સ્વીકારતું હોય એવા ગરીબ ઘરમાં તમારી દીકરીના લગ્ન કરી નાખો ને.
આ તમે શું બોલ્યા વિનુભાઈ? અરે તો નાતમાં મારું નાક કપાઈ જાય. એક વાત કહું વિનુભાઈ, આપણા જૂના સંબંધોને હૈયે રાખી અને થોડી મુદત આપો.
ઠીક છે, આમે મારો અમલ LLB ના છેલ્લા વર્ષમાં છે, એટલે એક વર્ષમાં રૂપિયાનો જોગ કરી રાખજો. આ રૂપિયા તમે ચોરી, દાણ ચોરી કે લૂંટફાટ કરીને મેળવો એની સાથે મારે કોઈ નિસ્બત નથી. અને તમારે તમારી દીકરીને કુંવારી રાખવી હોય તો એની સાથે મારે કોઈ લેવા દેવા નથી, સમજ્યા?
બેટા, વિનયચંદ્રે મારું અપમાન કરીને કહ્યું કે પહેલા 50,000 રૂપિયા દાયજામાં મૂકો અને પછી લગ્નની વાત કરો. હું જ્યારે એમની પાસે બહુ કર્યો તો એમને મને એક વર્ષની મુદત આપી.
ના બાપુ ના, હું જીવનભર કુંવારી રહીશ, પણ મારે ખાતર તમને નિમાણા નહીં થવા દો બાપુ, તમને નિમાણા નહીં થવા દો.
મૂંઝાઈશ નહીં બેટા, મૂંઝાઈશ નહીં. તારી માના ઘરેણા આપણી પાસે પડ્યા છે, એને ગીરવી મૂકીને પણ હું તારા લગ્નની જોગવાઈ કરીશ.
શિવુભાઈ, જો કે આની કિંમત 60,000 તો ન કહેવાય, પણ તમારી જરૂરિયાત જોતા હું તમને 60,000 રૂપિયા આપીશ, 3% વ્યાજે.
શેઠ, આપનો મોટો ઉપકાર.
અરે ભલા માણસ, આમાં ઉપકાર શાનો? આ તો મારો ધંધો છે. લ્યો, મારો મજૂર. હવે બરોબર. આ 10,000, આ 20,000,
લાલચંદ શેઠ, આપની બહુ મહેરબાની.
આ 30,000, આ 40,000, આ 50,000 અને આ 60,000.
શેઠ, આપનો ઉપકાર જિંદગીમાં ક્યારેય નહીં ભૂલું.
ઉપકાર નહીં બાપા, ઉપકાર નહીં, આ તો ધંધો.
હા, નમ્રતા, અરે બેટા નમ્રતા,
શું થયું બાપુ?
અરે બેટા, આપણા 60,000 રૂપિયા કોઈ ચોરી ગયું.
હે?
હા, સંજય ક્યાં?
અરે દરવાજાની સાંકળ પણ ખુલ્લી છે બાપુ.
હા સંજય,
બાપુ, ભાઈ ઘરમાં નથી.
હા બેટા, તો એ કુલાંગાર જ મારા પૈસા ચોરી ગયો. મેં એવા તો કયા પાપ કર્યા હશે કે ભગવાને મને આ ઉતરતી ઉંમરે સીધા ચઢાણ ઉપર મૂકી દીધો. મને ખબર નહોતી કે મારું લોહી આટલું ઉતરતું નીકળશે બેટા.
આ શું માંડ્યું છે શિવભાઈ તમે? પરમદી હજી ઘરેણા ઉપર તમે 60,000 રૂપિયા લઈ ગયા અને આજે ઘર ઉપર 60,000 લેવા આવ્યા છો?
શેઠ, એ પૈસા ચોરાઈ ગયા.
ચોરાઈ ગયા? કોણ ચોરી ગયું?
શેઠ, એ કહેવાય એવું નથી.
જો શિવભાઈ, મેં તમારું ઘર જોયું છે, હું એના ઉપર 40,000 થી વધારે ધીરી શકું એમ નથી.
શેઠ, તમે મને જો 50,000 આપશો ને તો મારી દીકરીના દાયજાનો જોગ થઈ જશે અને મારી આબરૂ બચી જશે.
શિવભાઈ, હું માલ ઉપર પૈસા ધીરું છું બાપા, આબરૂ ઉપર નહીં.
શેઠ, આપ જો મને મારી દીકરીને કામે રાખશો ને તો 10,000નો જોગ તો થઈ જશે.
અરે શિવભાઈ, તમારા જેવા પ્રમાણિક ઓફિસરને છાજે એવું કામ મારી પાસે ક્યાંથી હોય? મજૂરી કરશો? મારા ગોડાઉનમાં ગુણું હારશો?
આપ જે કામ દેશો કરીશું શેઠ.
તો ભલે, કાલ દસ્તાવેજ લઈને આવજો, સહી સિક્કા કરીને 40,000 લઈ જજો અને પમદીથી બાપ દીકરી કામે ચડી જજો.
શેઠ, આપની બહુ મહેરબાની શેઠ,
મહેરબાની છે ની, આ તો અમારો ધંધો બાપા.
બહુ મહેરબાની.
પેટનો ખાડો પૂરવા જગમાં કેવી રમત રમાય, માણસ કરતા મોંઘું સોનું કેવો અન્યાય. જૂઠી જગની માયા કરતા, જૂઠી જગની માયા કરતા, નામ ધણીનું ન્યારું, જગમાં કોઈ સગું નહીં તારું, હે જગમાં કોઈ સગું નહીં તારું. મત કર મારું મારું એ જીવ તું મત કર મારું મારું જગમાં કોઈ સગું નહીં તારું, હે જગમાં કોઈ સગું નહીં તારું.
એ શું? ચલો ચલો, કામ પર જાઓ, ચલો.
માનનીય પ્રમુખ શ્રી હીરાલાલભાઈ, સજ્જનો તથા સન્નારીઓ, આ શહેરના પોલીસ કમિશનર તરીકે હું તેમજ આખું પોલીસ ખાતું એ બાબત માટે ગર્વ લઈ રહ્યા છીએ કે આજે એક સામાજિક સંસ્થા ઉત્તમ પોલીસ સ્નાતક સુશીલ કુમારનું બહુમાન કરી રહી છે. અને આ બહુમાન શહેરના પ્રતિષ્ઠિત લોકસેવક શ્રી હીરાલાલભાઈ દ્વારા થઈ રહ્યું છે એ પણ અતિ આનંદની વાત છે. અને હવે હું શ્રી હીરાલાલભાઈને વિનંતી કરીશ કે આ સમારંભના પ્રમુખ તરીકે આપને બે શબ્દો કહે.
ભાઈ, ઇન્સ્પેક્ટર સાહેબને મારે હાર પહેરાવા જવું છે. હો, જવા દો ને ભાઈ સાહેબ.
ચોપ, તારાથી ત્યાં ન જવાય. ચોપ.
માનનીય કમિશનર સાહેબ, સજ્જનો અને સન્નારીઓ, જનસેવા સમાજ સંઘે ઉત્તમ પોલીસ સ્નાતકનું બહુમાન કરવા મને અહીં બોલાવ્યો એ બદલ હું સંસ્થાનો આભાર માનું છું. પોલીસ એ તો સમાજની સલામતીનો આધાર સ્તંભ છે. હું તો ભગવાનથી ડરનારો માણસ છું, પણ આજની આ દુનિયામાં જ્યાં ચોરી, દાણ ચોરી, લૂંટમાર, બળાત્કાર વગેરેના કિસ્સાઓ વધતા જઈ રહ્યા છે, તેમ તેમ સારા પોલીસની અગત્યતા પણ પ્રમાણમાં વધતી જઈ રહી છે. હું શ્રી સુશીલ કુમારને પોલીસ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ઉત્તમ ગુણવત્તા મેળવી સીધો પોલીસ ઇન્સ્પેક્ટરનો હોદ્દો મેળવવા બદલ અભિનંદન અર્પણ કરું છું અને સાથે સાથે સંસ્થા તરફથી તેમને આ ભેટ આપું છું. શ્રી સુશીલ કુમારભાઈ, આવો.
Congratulations, well done my boy, well done.
Thank you sir.
I am sorry sir.
Carry on.
Congratulation.
એલા ઉભો રે, કામ ચોર. આમ એક એક ગુણ ઉપાડીશ તો આ ગોડાઉન ક્યારે ભરે છે? નાખ બીજી ગુણ.
શેઠ, શેઠ, તમને હાથ જોડું છું શેઠ, આવો આવો જુલમ ના કરો શેઠ.
તારું કામ કર છોડી, નાખ બીજી ગુણ.
ધીરજ રાખ બેટા, ધીરજ રાખ.
બાપુ, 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 ચાલો ઘેર બાપુ. આપણે આ કામ નથી કરવું બાપુ, આપણે આ કામ નથી કરવું.
કોણ? વિનયચંદ્ર? તમે?
હા, શું 50,000 રૂપિયા ભેગા કરી રહ્યા છો વેવાઈ?
તમે ફિકર નહીં કરતા શેઠ, હું મારી જાત વેચીને પણ પૈસા એકઠા કરીશ.
અરે આ 5 વર્ષ સુધી દાળિયા મજૂરી કરતા કરતા રૂપિયા 50,000 તો શું, 5 વર્ષમાં રૂપિયા 500 એ ભેગા નહીં થાય મારા વેવાઈ. આટલી કમાણીમાં તો બાપ દીકરીનું માંડ પેટ ભરાતું હશે, પછી લગ્નની વાત ક્યાં રહી?
ના શેઠ, મેં મારું મકાન ગીરવી મૂકીને 40,000ની તો જોગવાઈ કરી છે. હવે ફક્ત 10,000 રૂપિયાની જરૂર છે. હું 6 મહિનામાં ભેગા કરી લઈશ. પણ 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 મારી આબરૂનો ધૂળમાં નહીં નાખતા શેઠ, મને થોડી મુદત આપો.
અરે આ તમારું શરીર તો ધૂળમાં રગદોળાઈ રહ્યું છે, છતાં તમારી આબરૂને ઉજળી રાખવી હોય તો 6 મહિનામાં રૂપિયાની જોગવાઈ કરી રાખજો વેવાઈ.
ભલે શેઠ.
તમારી દીકરી માટે મારો દીકરો ઘરડો થાય ત્યાં સુધી કુંવારો નહીં રહે, સમજ્યા?
હા.
હા.